આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. દેશભરમાં નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા માટે આજે મોકડ્રીલ યોજાશે. આજે યોજાનારી મોકડ્રીલ અંગે કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહને રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બેઠક યોજી. આ બેઠકમાં નાગરિક સંરક્ષણ મોકડ્રીલની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં નાગરિક સંરક્ષણ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળના મહાનિર્દેશકો અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગૃહ મંત્રાલયે કેટલાક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા દેશના 244 પસંદગીના જિલ્લામાં ગ્રામ્ય સ્તર સુધી સુરક્ષા અભ્યાસ કરવાનો નિર્દેશ આપ્યો છે. ગૃહ મંત્રાલયના નિર્દેશ મુજબ ગુજરાતમાં આજે 19 સ્થળ પર મોકડ્રીલ યોજાશે. સત્તાવાર યાદી મુજબ અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા, જામનગર, ભુજ, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા, નવસારી અને કાકરાપાર ખાતે મોકડ્રીલ યોજાશે. દરમિયાન હુમલા સમયે પોતાનો બચાવ કઈ રીતે કરવો તે માટેની તાલીમ અપાશે તેમજ હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વગાડવામાં આવશે. ઉપરાંત મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરવામાં આવી હતી. બીજી તરફ મોકડ્રીલને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને પણ ગઈકાલે મહત્વની બેઠક યોજાઈ, જેમાં મુખ્ય સચિવ પંકજ જોશી, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય અને નાગરિક સંરક્ષણના ડીજી ઉપસ્થિત રહ્યા. દરમિયાન 20 જિલ્લાના કલેક્ટર અને અધિકારીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. કચ્છ જિલ્લામાં 3 જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભુજ ખાતે police headquarter police parade ground, Gandhidham ખાતે કંડલા પોર્ટ તથા નલિયા ખાતે રાજપૂત સમાજવાડીએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. આ મોકડ્રીલ આજે સાંજે 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી યોજાશે. ત્યારબાદ સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન ક્રેશ બ્લેક આઉટ અંધારપટ કરવામાં આવશે. સાંજે 7:30થી 8 વાગ્યા સુધી પોતાના ઘરની તમામ લાઇટો બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. ખોટી અફવાઓથી દૂર રહેવા અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરવા એક યાદીમાં જણાવાયું છે. રાજ્ય સરકાર દ્વારા ગામતળ બહાર વિવિધ હેતુ માટે વીજ જોડાણ આપવાની નીતિના નિયમોમાં 3 ફેરફાર કરાયા છે. સત્તાવાર યાદી મુજબ ગામતળની બહાર અથવા વાડી વિસ્તારમાં વસવાટ કરતા લોકોને પણ 24 કલાક પૂરતી વીજળી મળી શકે તે માટે આ સુધારા કરાયા છે. આ અંગે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે આ નિર્ણય બાદ ગામતળની બહાર રહેતા પરિવારોને હવેથી 6 કિલોવોટ સુધીનું સિંગલ ફેઝ વીજ જોડાણ માત્ર ફિક્સ ચાર્જ ભરીને મળશે. ગામતળની બહાર આવેલા સરકારના જાહેર એકમ અને વિવિધ એકમને અપાતા નવા વીજ જોડાણ માટે હવેથી માત્ર કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ જ ભરવો પડશે. આ ઉપરાંત ગામતળની બહાર બિન આદિવાસી વિસ્તારમાં હવેથી 10 મકાનમાં જૂથને પણ જ્યોતિગ્રામ ફીડરમાંથી વીજ જોડાણ અપાશે.
હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ થયાના અહેવાલ છે. સૌથી વધુ 3.5 ઇંચથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં વરસ્યો છે. માવઠાના કારણે રાજ્યમાં અત્યાર સુધી 14 લોકોના અને 26 પશુઓના મોત થયા છે, જ્યારે 16 લોકો ઇજાગ્રસ્ત અને 7 મકાનને નુકસાનના અહેવાલ છે. રાજ્યમાં આગામી 10 મે સુધી ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી છે. કચ્છમાં પણ અનેક સ્થળ પર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લા નિયંત્રણ કક્ષ પાસેથી અમને મળેલી માહિતી મુજબ અત્યારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન નખત્રાણા તાલુકામાં સૌથી વધુ 22 મિલીમીટર, જ્યારે ભુજ તાલુકામાં 7 મિલીમીટર તો અંજાર તાલુકામાં 4 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ભુજ ખાતે આજે વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડાયાબિટીસ, મેદસ્વીતા, હરસ, મસા, ભગંદર જેવી બીમારીઓની નિઃશુલ્ક તપાસ અને સારવાર કરવામાં આવશે. ઉપરાંત આ કેમ્પમાં બ્લડ સુગર ચેકઅપની સુવિધા આપવામાં આવશે. આ સાથે આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓ વિનામૂલ્યે આપવામાં આવશે તથા દર્દીઓને યોગ્ય આહાર વિહાર અને જીવનશૈલી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવશે. 60થી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ સ્વાસ્થ્ય અને શક્તિવર્ધક દવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. કેમ્પનો સમય સવારે 9થી 12:30 અને બપોરે 4થી 5:30નો રહેશે. જરૂરિયાતમંદોને આ કેમ્પનો લાભ લેવા જણાવવામાં આવ્યું છે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.